નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur ખાતે પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. banaskantha જિલ્લામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રૂપિયા સત્તરસો ચાર લાખના સાતસો ચોપન વિકાસના કાર્યોને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કરાયા હતા મંજૂર. આયોજનના કામ સમયમર્યાદામાં પૂર્ણ થાય તો નાગરિકોને તેનો વધુ ફાયદો મળી રહેશે. પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્યશ્રીઓએ કેચ the rain અભિયાન અંતર્ગત પોતાના વિસ્તારમાં ચોમાસા પૂર્વે જ જળ સંચયના કાર્યો પૂર્ણ કરવા જોઈએ તેવું પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતનું કહેવું છે. ભાભરમાં દરબાર અને ઠાકોર સમાજના કેટલાક લોકો વચ્ચે ધીંગાણા મુદ્દે સાત આરોપીઓ પકડાયા છે. ભાભરમાં બે દિવસ પહેલા જ દરબાર સમાજના આરોપીઓ ઠાકોર સમાજના પાંચ લોકોને જાહેરમાં માર મારતા બનાવના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. બાદમાં બીજા દિવસે banaskantha સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરની આગેવાની હેઠળ ઠાકોર સમાજની રેલી નીકળી હતી અને બાદમાં રેલીમાં કેટલાક અસામાજિક તત્વોએ ભર બજારમાં નિર્દોષ લોકોને મારી ધંધાને નુકસાન કરતો બનાવ પણ નિંદાપાત્ર બન્યો હતો. tharad તાલુકાના પડાદર ગામમાં બે મહિનાથી પાણીના દાઝીલા પ્રશ્નો ગ્રામજનો ત્રાહિમામ બન્યા છે. નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. tharad તાલુકાના પડાદર ગામમાં છેલ્લા બે મહિનાથી પીવાના પાણીનો પુરવઠો સંપૂર્ણપણે બંધ થતાં ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામમાં વસવાટ કરતા પછાત વર્ગના લોકોને પાણી મળતું ન હોવાથી કાળઝાળ ગરમીમાં માનવજાત સાથે પશુ અને પક્ષીઓ પણ તરસ્યા છે. ગ્રામજનોએ જણાવ્યા અનુસાર તેઓએ વારંવાર પાણી પુરવઠા કચેરી, ઓનલાઈન વોટર સપ્લાય કંપની તેમજ ગાંધીનગર અને થરાદની હેલ્પલાઇનમાં પણ રજૂઆત કરી હતી, તેમ છતાં કોઈ પણ અધિકારી તરફથી યોગ્ય જવાબ કે પગલાં મળ્યા નથી. પાલનપુરના વેપારીએ વ્યાજખોરોના ત્રાસથી ત્રાસી જઈને ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. વેપારીએ ત્રણ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, સામે રૂપિયા પંદર લાખ ચૂકવી દીધા છે, છતાં વ્યાજખોરો ચેક બાઉન્સના કેસ કરી હેરાન કરતા હતા. પાલનપુરના સુખબાગ રોડ વિસ્તારમાં બિલ્ડિંગ મટીરીયલ્સના વેપારી મહંમદ ઝકીબે વ્યાજખોરોના ત્રાસથી ત્રાસી જઈને ફિનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. મહંમદ ઝકીબે જણાવ્યું હતું કે તેણે ત્રણ લાખ વ્યાજે લીધા હતા, તેના બદલે અત્યાર સુધીમાં રૂપિયા પંદર લાખ ચૂકવી દીધા છે, છતાં વ્યાજખોરો ઉઘરાણી કરતા અટકતા નથી. વધુમાં બે અન્ય શખ્સો પાસેથી પણ નાણાં લીધા હતા. ચૂકવણી કર્યા બાદ પણ ચેક પરત ન આપતા તેમની સામે કેસ કરવામાં આવ્યો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
banaskantha જિલ્લાના tharad તાલુકાના જમડા ગામના શ્રી નિંબજા માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવ વૈશાખ સુદ ચોથને વૈશાખ સુદ છઠ સુધી ચાલશે. ગૌતમ ગોત્રીય દવે પરિવારના કુળદેવી શ્રી નિંબજા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રી પંચકુંડી યજ્ઞ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જમડા ગામમાં યોજાશે. પ્રતિષ્ઠાના અંતિમ દિવસે vav, tharad અને diyodar ગોળના બેતાલીસ ગામના શ્રીમાળી બ્રાહ્મણ સમાજનું જ્ઞાતિ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ દરમિયાન ભવ્ય વરઘોડાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. deesa શહેરમાં ચાલી રહેલા બ્રહ્મચર્યોત્સવમાં આજે મુમુક્ષુઓના વરસીવાદ વરઘોડો નીકળ્યો હતો. શહેરના મુખ્ય માર્ગો પર ફરેલા આ વરઘોડામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. લોકોએ ભારપૂર્વક મુમુક્ષુઓનું સ્વાગત કર્યું હતું. આ ઉત્સવ પરમ પૂજ્ય ભગવંત શ્રીમદ વિજય બોધિરત્ન સ્વરૂપદાસજીના મહારાજના શિષ્ય રત્નોના સંયમ જીવનમાં પચાસમા વર્ષમાં મંગલ પ્રવેશની અનુમોદના નિમિત્તે યોજાયો છે. ધી નવા deesa શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના માર્ગદર્શન હેઠળ એકત્રીસ દિવસીય આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી palanpur દ્વારા અંબાજી વિસ્તારમાં વીજ પુરવઠો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. ત્રણ મે બે હજાર પચીસના રોજ સવારે સાત વાગ્યાથી સાંજે ત્રણ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. છાસઠ કેવી સબસ્ટેશનના મેન્ટેનન્સ કામ માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી અને આસપાસના ગામોમાં આ સમયગાળા દરમિયાન વીજ પુરવઠો બંધ રહેશે. અગિયાર કેવી ફીડર દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવશે. tharad તાલુકાના પડાદર ગામમાં છેલ્લા બે મહિનાથી પીવાના પાણીનો પુરવઠો સંપૂર્ણપણે બંધ છે, જેના કારણે ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. ગામના રહીશોએ આ સમસ્યા અંગે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. અગાઉ પડાદર ગામને deesa ની લાઇનમાંથી પાણી મળતું હતું, પણ તે લાઇન બંધ કરવામાં આવી છે. આ પરિસ્થિતિમાં માનવો અને પશુ પંખીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા માટે મુશ્કેલી બની રહી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને tharadમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગઈકાલે મહત્તમ તાપમાન બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે બપોરે એક વાગ્યે તાપમાન ઓગણચાલીસ ડિગ્રી રહેશે. બપોરના બેથી ચાર વાગ્યા દરમિયાન તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી લઘુત્તમ તાપમાન એકવીસથી છવ્વીસ ડિગ્રી વચ્ચે રહ્યું છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની આગાહી કરી છે.
Patan શહેરમાં ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે વહીવટીતંત્રની ટીમે સ્થળ નિરીક્ષણ કર્યું હતું, જેમાં જાહેર સ્થળો ઉપર ટ્રાફિક થવાનું મુખ્ય કારણ આડેધડ પાર્કિંગ અને ખાનગી વાહનોના સ્ટેન્ડિંગથી ટ્રાફિક થવાનું સામે આવતા અડચણરૂપ પાર્કિંગ કરતા વાહન માલિકો સામે કાર્યવાહી કરવા માટે ટીમ દ્વારા પોલીસને આપી છે. શુક્રવારે પાટણના પ્રાંત અધિકારી હિરેન ચૌહાણે માર્ગ અને મકાન વિભાગ, નગરપાલિકા, એ ડિવિઝન પીઆઈ, આરટીઓ અને સિટી ટ્રાફિક પોલીસની ટીમ સાથે શહેરના ટ્રાફિકવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી.